નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 9ના મ્યુનિસિપલ કાઉન્સિલર સુરેખાબેન પટેલ અને નરસિંહ ચૌહાણ પોતાના વિસ્તારના પડતર પ્રશ્નને લઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 9ના મ્યુનિસિપલ કાઉન્સિલર સુરેખાબેન પટેલ અને નરસિંહ ચૌહાણ શહેરના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહને પોતાના વિસ્તારના પડતર પ્રશ્નને લઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. તેઓના વિસ્તારમાં રોડ, રસ્તા તેમજ ગેસ લાઇન વગેરે જેવા પ્રશ્નોને લઈને તેઓ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને મળવા આવી પહોંચ્યા હતા. નોંધનીય બાબત એ છે કે મીડિયા દ્વારા જ્યારે સુરેખાબેનને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે જણાવ્યું હતું કે તેઓ રોડ, રસ્તા, ખાડાઓ માટે મળવા આવ્યા નથી, પરંતુ તેમના વિસ્તારમાં ગેસ લાઇન ને લઈને તેઓને મળવા આવ્યા હતા. અધિકારીઓ તેમના કહેવામાં નથી તેમ પૂછતા તેમણે જણાવ્યું હતું કે અમારા કામ થઈ જાય છે અને અધિકારીઓ પણ અમારું માને છે. ત્યારે અધિકારીઓ તેમના કહેવાનું માનતા હોય તો તેમના કામો થતા હોય તો તેઓના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા કેમ આવવું પડ્યું તેવા પણ પ્રશ્ન પાલિકામાં ચર્ચાઈ રહ્યા છે.
શું રજૂઆત લઈને આવ્યા?
કશું રજૂઆત છે નહીં, મારા કામથી આવી છું તો.
કયા કામ માટે? તમે તો રોડ રસ્તા માટે તમે આપે રોડ રસ્તાની વાત કરી છે, કમિશનરને રજૂઆત કરી, કાઉન્સિલર તરીકે શું રજૂઆત લઈને આવ્યા?
એ તો ના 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 ના, કશી રજૂઆત નથી લઈને, આ મારું કામ છે એટલે હું આવી છું.
તમે એક જગ્યાએ મીડિયામાં એવું કીધું કે અમે રોડ રસ્તા માટે એનામાં આવ્યા છે.
તો કામ હોય તો ના આવવું પડે, એવું થોડું હોય.
આપણે એટલે શું કામ માટે આવ્યા છે? રજૂઆત તમારી શું? પ્રજાલક્ષી રજૂઆત છે તો અમે મીડિયા તરીકે તમને પૂછી રહ્યા છે.
ના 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 ના, પ્રજાના કામ માટે જ આવ્યા હોય ને અમે અહીંયા.
અચ્છા, પ્રજાના કામ માટે તમે આવ્યો એટલે અધિકારી કોઈ તમારે કહેવામાં નથી?
ના, માને છે અમારું, એવું ના હોય ને.
તો તમારે કેમ આ કમિશનરને રજૂઆત કરવા આવવું પડ્યું?
એ તો કામ હોય તો આવવું જ પડે ને, એવું થોડું હોય.
રોડ રસ્તાનું કામ માટે આવ્યા છો ને, એના માટે તો અધિકારીને બી કહી શકો.
અમારે એવું છે કે અમારી જે ગેરની લાઈન જાય છે ને, એનું ક્રોસિંગ કરવા માટેનું અમારે સાહેબને મળવાનું છે કે તમે વહેલી તકે એમને કરાવી આપો તો અમારી લાઈન પાણીની આગળ નખાય, એના માટે અમે આવ્યા છે. બાકી કોઈ જ અમારું બધું જ કામ થાય છે, અધિકારી બધું જ કામ કરે છે અને અમારી કોઈ ખોટી રજૂઆત પણ નથી, સારી રજૂઆત લઈને જ અમે આવ્યા છે.
અધિકારી તમારા કહેવામાં છે, પણ તોય તમને કમિશનરને કહેવા આવવું પડ્યું.
બધું કરે જ છે કામ. કામ કરતા હોય તો પછી અરે ભાઈ, એમનું કામ છે તો એમના પાર્ટમાં તેમને જ કહેવું પડે ને.
રોડ રસ્તાનું કોઈ કામ નથી, ડ્રેનેજ પાણી કોઈનું કામ નથી,
રોડનું અમારું કામ થાય છે, અમારે ત્યાં બધું કામ ચાલુ થઈ ગયું છે ને, ચાલુ જ છે, બધું સારું જ કામ છે અમારે ત્યાં.
આ એક જ કામ માટે તમે આવેલા.
એકવાર આના જ કામ માટે અમે આવ્યા છીએ, બીજું કોઈ જ કામ નથી. ખાડા તો વરસાદ પડે તો હોય જ ને, તો અમે કામ કરીએ જ છીએ.
વિસ્તારમાં
જ્યાં વેટમિક્સ નાખવાનું ત્યાં નખાવીએ જ છીએ અને નાખે છે અધિકારી અમારા.
બીજી કોઈ ખાડાઓ છે પણ બીજી કોઈ સમસ્યાઓ નથી.
બીજું અમારે ત્યાં પાણીનો પણ પ્રોબ્લેમ નથી, બરાબર.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.